વડોદરા શહેરના બજેટ માટે મળેલી સભામાં કાઉન્સિલરને કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી તેવું જોવા મળ્યું હતું. બજેટ સભા દરમિયાન કોર્પોરેટર મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા હતા. વડોદરા શહેરના બજેટ માટે મળેલી સભામાં કાઉન્સિલરને કોઈ જ પ્રકારનો ફરક પડતો નથી તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ટેબ્લેટને નેવે મૂકી પાલિકા બજેટ સભા દરમિયાન કોર્પોરેટરો મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા. કેટલાક કોર્પોરેટરોના ટેબ્લેટ ટેબલ ઉપર શોભાના ગાંઠિયા સમાન જોવા મળ્યા હતા. બજેટ ખૂબ ગંભીર બાબત છે, જે કાઉન્સિલરને શહેરના બજેટમાં નહીં, એમને પોતાના મોબાઈલમાં વધારે જરૂરી હોય તેવું લાગી રહ્યું છે. જો આવા કાઉન્સિલર પોતાના વોર્ડમાં શું કામગીરી થશે એ બાબત નહીં, પરંતુ પોતાની આર્થિક જવાબદારીથી મોં ફેરવી લેતા હોય તેવું લાગી રહ્યું હતું.
બજેટ એટલે ખૂબ ગંભીર વિષય હોય. આગમી પા આગામી સાલનું આયોજન, કોર્પોરેશન શું કરવાની છે, શું નથી કરવાની, તમામના પોતપોતાના વિસ્તારના કયા કામની ઇમ્પોર્ટન્સ કેટલી છે એની વાત કરવાની હોય, એને પ્રાયોરિટાઇઝ કરાવીને કામો લેવડાવવાની પ્રયત્ન કરવા જોઈએ પ્રાયોરિટીમાં. ત્યારે જો સભાસદો પોતાની રીલ્સમાં અને મોબાઈલમાં વ્યસ્ત હોય તો this shows કે એમને શહેર પ્રત્યે કે એમના મતદારો પ્રત્યે કેટલી કમિટમેન્ટ છે અને કેવી રીતના ચૂંટાઈને આવ્યા છે અને નાગરિકોને આવા સભાસદોથી શું અપેક્ષા રાખવી એ નાગરિકો બી સમજી શકે.